ફ્રેન્ડ, કેમ છો દરેક મારા મિત્રો? મજામાં હશો? તો આજે અમે આવ્યા છીએ ખેડી નદીએ. તમે જોઈ શકો છો આ ખેડી નદીનો નજારો. તો મિત્રો, ખૂબ જ ભયાનક પાણી આવ્યું છે મિત્રો, નદીમાં પૂર આવવાની પણ સંભાવના છે મિત્રો. તમે જોઈ શકો છો આ પાણીનો નજારો. અને મિત્રો, ખૂબ જ કઠિન પરિસ્થિતિ છે અમારે હાથનોલી ગામમાં. તમે જોઈ શકો છો આ મારા રમેશભાઈ પણ અમારી સાથે આવ્યા છે મિત્રો. તો તમને બતાવું મિત્રો પાછળનો નદીનો નજારો બેક કેમેરાથી નજીકથી બતાવું મિત્રો. પાણીના દ્રશ્યો તમે જોઈ શકો છો. આ પાણી તમે જોઈ શકો છો હાથનોલીમાં મિત્રો, ખેડી નદીના દ્રશ્યો છે. આ આ માતાજીનું મંદિર એકદમ નદીના કાંઠે આવેલું છે. તમે જોઈ શકો છો માં બ્રહ્માણી માનું મંદિર મિત્રો. તો જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો આપણી ખેડી નદીનું પાણી. તમે જોઈ શકો છો એકદમ ખૂબ જ પાણી છે મિત્રો, અને ખૂબ જ એકદમ ફૂલ નદી છે મિત્રો. તમે જોઈ શકો છો આ નદીના દ્રશ્યો અને આ માં બ્રહ્માણીનું મંદિર એકદમ નદી કાંઠે જ આવેલું છે. તમે જોઈ શકો છો મિત્રો આ મંદિર અને આ એકદમ જોરદાર તમે જોઈ શકો છો પાણી, તમે પાણી જ પાણી મિત્રો ચોફેર. તો મિત્રો, તમે જોઈ શકો છો આ પાણીનો નજારો નદીનો, એકદમ મિત્રો નજીક કાંઠે કાંઠ નદી છે મિત્રો. અને આ તમે જોઈ શકો છો માં બ્રહ્માણીનું મંદિર. બ્રહ્માણીમાં મંદિર એકદમ મિત્રો નદીની નજીક જ અને એકદમ નદીના કાંઠે આવેલું છે માતાજીનું મંદિર. પણ માતાજીની દયાથી કોઈ દાડો મિત્રો અહીંયા ઠેક મંદિરે કોઈ દાડો પાણી નથી આવ્યું, એટલે માતાજીની દયા છે મિત્રો. તમે જોઈ શકો છો આ પાણી. તો મિત્રો, પાણી ખૂબ જ ભયાનક આવેલું છે. તો મારા હાથનોલી ગામના દરેક નાગરિકોને ખાસ એક નમ્ર વિનંતી કે નદીના નજીક જે રહેતા હોય એ ભાઈઓએ ખરેખર દિલથી સ્થળાંતર કરી લેવું જોઈએ, કેમ કે મિત્રો પાણીની ખૂબ જ વિકટ પરિસ્થિતિથી પાણી વધી રહ્યું છે મિત્રો નદીમાં. તમે જોઈ શકો છો આ નદીનું પૂર એકદમ ભયાનક છે મિત્રો. તો બધાએ મિત્રો સ્થળાંતર. તો તમે આ જોઈ શકો છો મિત્રો નદીનો નજારો. અને મિત્રો હાથનોલી ગામથી બધા લોકો અહીંયા નદીમાં પાણી જોવા આવી રહ્યા છે. તમે જોઈ શકો છો આ દરેક વ્યક્તિઓ, આ મિત્રો હાથનોલી ગામથી બધા વ્યક્તિઓ મિત્રો પાણીનો નજારો નિહાળવા આવ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો આ બધા દ્રશ્યો મિત્રો. અને જોવા મિત્રો નદીનું પૂર પણ એકદમ પાવરફુલ પાણી છે મિત્રો. તો અહીંયા મિત્રો એકદમ માતાજીના મંદિરે મિત્રો નજીકથી તમને આ દ્રશ્યો મિત્રો બતાવીશ, તો બને રહેજો મિત્રો વિડીયોમાં. ફ્રેન્ડ, તમે જોઈ રહ્યા છો હાથનોલી ગામથી મિત્રો બધા અહીંયા પાણી જોવા આવે છે મિત્રો. તમે જોઈ શકો છો આ નજારો મિત્રો.
તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં, આગળ પણ તમને વિડીયો બતાવતો રહીશ. તો જય માતાજી, જય બાબારી. લાલભાઈ પણ આવ્યા છે નદીએ પાણી જોવા. શું કહેશો લાલભાઈ પાણી વિશે?
બસ બે હજાર પાંચમાં પાણી આવ્યું એનાથી ઓછું છે પાણી અત્યારે, પણ પાણી વધી રહ્યું છે.
હમ
હા, અને આ શેઢી નદીમાં હજુ હવે વરસાદ અટક્યો છે. આ શેઢી નદીનો નજારો છે.
બરાબર છે.
હા
તો બધાએ સતર્ક રહેવા વિનંતી. શું કહેવું, બરાબર ને?
હા, નીચાણ ભાગના જે વ્યક્તિઓ ખરા એ પોતાનો માલ આપણે વ્યવસ્થિત ઊંચાણ વિસ્તારમાં લઈ જાય, બરોબર. અને વરસાદ હજુ અટક્યો છે પણ છતાંય પાણી વધી રહ્યું છે, એટલે સારી રીતે સ્થળાંતર થાય એવી વિનંતી છે ગ્રામજનો.
ના ના, સો ટકાની વાત, કેમ કે જો વરસાદ પડે તો પાણી આવવાની પણ સંભાવના વધી જાય. શું કેવું લાલભાઈ?
હા, પાણી આગળ તે ઉપરવાસમાં જો વરસાદ વધી જાય તો નદીમાં પાણી વધી શકે છે, અને નદીમાં પાણી વધી શકે છે તો નીચાણવાળા વ્યક્તિઓને રહેવામાં તકલીફ થઈ શકે છે.
બરાબર. ખૂબ ખૂબ આભાર લાલભાઈ તમારો. તો અમારા ગામથી પણ આ મિત્રો બધા જોવા આવ્યા છે પાણી. તમે જોઈ શકો છો આ નજારો, પાણીનો પણ તમને નજારો બતાવું મિત્રો. હા બોલો, શું કહો છો? બોલો, શું કહો છો?